ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત દશમ સ્કંદ ઉત્તરાર્ધ, અધ્યાય ઓગણસાઠમો, ભૌમાસુરનો વધ અને પારિજાતનું હરણ. રાજોવાચ યથા હતો ભગવતા ભૌમો યેન ચ તાઃ સ્ત્રિયઃ નિરુદ્ધા એતદાચક્ષ્વ વિક્રમં શાર્ङ्ગધન્વનઃ. પરીક્ષિત રાજાએ પૂછ્યું, ભગવાન કૃષ્ણે તે સ્ત્રીઓને કેદ કરનારા ભૌમાસુરનો જે રીતે અને જે કારણથી નાશ કર્યો હતો તે શ્રી કૃષ્ણનું પરાક્રમ તમે મને કહો. શ્રી શુકદેવજી બોલ્યા, ભૌમાસુર, જેનું બીજું નામ છે નરકાસુર. શ્રી શુકદેવજી બોલ્યા, ભૌમાસુર ઇન્દ્રનું છત્ર, તેની માતા અદિતિના કુંડળો અને મેરુ પર્વત ઉપરનું તેનું મણિપર્વત નામનું સ્થાન પણ હરી લીધું હતું. તેથી ઇન્દ્રે ભૌમાસુરના તે કૃત્યો સત્યભામાને ઘેર આવી શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યા. તે ઉપરથી ભગવાન ગરુડ ઉપર બેસી સત્યભામા સાથે ભૌમાસુરના પ્રાગજ્યોતિષ નગરમાં ગયા. એ નગરની ચારે બાજુ પહાડોના તથા શસ્ત્રોના કિલ્લા હતા. તેથી જળ, અગ્નિ તથા વાયુને લીધે તેમાં કોઈથી જઈ શકાતું નહીં. વળી એ નગર મૂર દૈત્યના હજારો ભયંકર અને મજબૂત ફાંસાથી સર્વ તરફ વીંટાયેલું હતું. ગદાધારી શ્રી કૃષ્ણે ત્યાં જઈને ગદાથી પહાડોના કિલ્લા ભાંગી નાખ્યા, બાણોથી શસ્ત્રોના કિલ્લા ઉડાવી દીધા, ચક્રથી અગ્નિ, જળ તથા વાયુનો નાશ કર્યો, તલવારથી મૂર દૈત્યના ફાંસા કાપી નાખ્યા, શંખનાદ વડે કિલ્લાઓ પર ગોઠવેલા યંત્રો તથા શુરાઓના હૃદયો હચમચાવી મૂક્યા ને ભારે ગદાથી મુખ્ય કિલ્લાને પણ ભાંગી નાખ્યો. પછી પ્રલયકાળના વજ્રપાત જેવો શ્રીકૃષ્ણના પાંચજન્ય શંખનો ભયંકર અવાજ સાંભળી પાંચ મસ્તકોવાળો અને ખાઈના જળમાં સૂતેલો મૂર દૈત્ય તે જળમાંથી જાગ્યો. તે ઉગ્ર દૈત્ય સામે જોવાને પણ અતિ અશક્ય હોય પ્રલયકાળના સૂર્ય તથા અગ્નિ સમાન કાંતિવાળું ત્રિશૂળ ઉગામી પાંચ મુખોથી ત્રણેય લોકોને જાણે ગળી જતો હોય તેમ પાંચ મોઢા પહોળા કરી સર્પ જેમ ગરુડ સામે ધસે તેમ તે શ્રીકૃષ્ણ સામે ધસ્યો. તેણે બળથી ત્રિશૂળ ભમાવી ભગવાનના ગરુડ ઉપર ફેંક્યું ને પાંચે મુખોથી ગર્જના કરી. તેના એ મહાન શબ્દે આકાશ તથા પૃથ્વી સહિત સર્વ દિશાઓના મધ્ય ભાગ અને સમગ્ર બ્રહ્માંડને ભરી દીધું. શ્રી હરિએ સામે આવતા તેના ત્રિશૂળના બે બાણો મારી ત્રણ કકડા કર્યા અને બળથી તેના મુખો પર બાણો માર્યા.
એટલે તેણે પણ ક્રોધથી ભગવાન પર ગદા ફેંકી. ગદના મોટા ભાઈ શ્રી કૃષ્ણે આવતી તે ગદાને સામી ગદા મારી યુદ્ધમાં તેના હજારો ટુકડા કર્યા. એટલે પેલો દૈત્ય બાહુઓ ઊંચા કરી ભગવાન સામે દોડ્યો, પણ અજીત ભગવાને ચક્ર વડે લીલા માત્રમાં તેના મસ્તકો ઉડાવી દીધા. એમ મસ્તકો કપાતા એ દૈત્ય પ્રાણહીન થઈ ઇન્દ્રના વજ્ર વડે કપાયેલા શિખરોવાળા પર્વતની પેઠે જળમાં પડ્યો. પછી એ દૈત્યના સાત પુત્રો પિતાના નાશથી વ્યાકુળ થઈ વેરનો બદલો લેવા ક્રોધાયમાન થઈ યુદ્ધ કરવા તૈયાર થયા. તામ્ર, અંતરિક્ષ, શ્રવણ, વિભાવસુ, વસુ, નભસ્વાન અને સાતમો અરુણ, આ મૂરના સાત પુત્રો ભૌમાસુરની આજ્ઞાથી પીઠ નામના સેનાપતિને આગળ કરી હથિયારો લઈ યુદ્ધ માટે નીકળ્યા. તેઓ ક્રોધથી જ ઉગ્ર થઈ શ્રી કૃષ્ણ પાસે આવી બાણો, તલવારો, ગદાઓ, શક્તિઓ, બે ધારી તલવારો તથા ત્રિશૂળોનો તેમના પર મારો ચલાવવા લાગ્યા. પણ અમોઘ પરાક્રમવાળા ભગવાને તેઓના એ શસ્ત્ર સમુદાયના બાણ એ શસ્ત્ર સમુદાયના પોતાના બાણો વડે તલતલ જેવડા ટુકડા કરી નાખ્યા અને કપાયેલા મસ્તકો, સાથળો, ભુજા, પગ તથા બખ્તરોવાળા તે સર્વ સૈનિકોને તેમના સેનાપતિ પીઠ સહિત યમલોકમાં પહોંચ્યા. તે પછી પૃથ્વીનો પુત્ર નરકાસુર પોતાના તે સેનાપતિઓને શ્રીકૃષ્ણના ચક્ર તથા બાણોથી મરેલા જોઈ સહન નહીં કરી સમુદ્ર તટના પ્રદેશમાં જન્મેલા મદજરતા હાથીઓ સાથે યુદ્ધ કરવા બહાર આવ્યો. તેણે જેમ સૂર્ય ઉપર વીજળી સહિત મેઘો ઉપર બેઠો બેઠો હોય તેમ ગરુડ ઉપર સત્યભામા સાથે બેઠેલા શ્રી કૃષ્ણને જોઈ તેમના પર શતઘ્ની શસ્ત્ર ફેંક્યું અને તેના સર્વ યોદ્ધાઓએ પણ એકી સાથે ભગવાન પર શસ્ત્રોનો મારો ચલાવ્યો. એટલે તે જ ક્ષણે ભગવાન શ્રી કૃષ્ણે ભૌમાસુરના તે સૈન્ય પર રંગબેરંગી પીછાવાળા તીક્ષ્ણ બાણોનો મારો ચલાવી કોઈના બાહુઓ, કોઈના સાથળો, કોઈના મસ્તકો અને કોઈના શરીરો કાપી નાખ્યા, તેમજ ઘોડા તથા હાથીઓનો સંહાર કર્યો. હે કુરુવંશી રાજા, ભૌમાસુરના યોદ્ધાઓએ જે જે શસ્ત્રો કે અસ્ત્રો ભગવાન પર ફેંક્યા તે એક એકને શ્રી હરિએ પોતાની પાસે આવ્યા પહેલા જ ત્રણ ત્રણ તીક્ષ્ણ બાણો મારી કાપી નાખ્યા. એ વેળા બંને પાંખોથી હાથીઓનો સંહાર કરતો ગરુડ ભગવાનને ઉપાડતો પોતાની ચાંચ, પાંખો તથા નખોથી પણ હાથીઓને મારવા લાગ્યો.
તેથી હાથીઓ દુઃખી થઈ નગરમાં પેસી જવા લાગ્યા. પછી નરકાસુરે યુદ્ધ ક્ષેત્રમાં લડવા માંડ્યું. તેણે પોતાના સૈન્યને ગરુડે નસાડેલું ને દુઃખી જોઈ, જેનાથી વજ્ર પણ અટકી ગયું હતું, એવી શક્તિ ગરુડને મારી. પણ ગરુડ પુષ્પની માળાથી મારેલા હાથીની પેઠે તે શક્તિથી કંપ્યો નહીં. એમ ગરુડને મારવાનો ઉદ્યમ વ્યર્થ ગયો એટલે ભૌમાસુરે શ્રીકૃષ્ણને મારવા ત્રિશૂળ લીધું. પણ શ્રીકૃષ્ણે તે ત્રિશૂળ ફેંકાય તે પહેલા જ હાથી પર બેઠેલા નરકાસુરના મસ્તકને પોતાના તીક્ષ્ણ ધારવાળા ચક્રથી ઉડાવી દીધું. એ વખતે કુંડળો પહેરનારું ને સુંદર મુકુટથી શોભતું તે ઉજ્જવળ મસ્તક પૃથ્વી પર પડેલું શોભતું હતું. પછી દૈત્યો હાહાકાર કરવા લાગ્યા. ઋષિઓ બહુ સારું થયું એમ કહેવા લાગ્યા ને દેવેશ્વરો શ્રી કૃષ્ણ ઉપર પુષ્પોની વૃષ્ટિ કરતા તેમની સ્તુતિ કરવા લાગ્યા. પછી પૃથ્વી દેવીએ શ્રી કૃષ્ણની પાસે આવી અતિશય ઉજ્જવળ સુવર્ણમાં જડેલા રત્નોથી પ્રકાશતા ઇન્દ્રની માતા અદિતિના બે કુંડળો, વૈજયંતી સાથે વનમાળા, વરુણનું છત્ર અને એક મોટો મણિ તેમને આપ્યા. પછી હે રાજન, પૃથ્વી દેવી બે હાથ જોડી પ્રણામ કરી મોટા મોટા દેવોએ પૂજેલા જગતપતિ શ્રી કૃષ્ણની ભક્તિયુક્ત બુદ્ધિથી સ્તુતિ કરવા લાગી. પૃથ્વી બોલી, હે દેવોના દેવ, હે ઈશ્વર, હે શંખ, ચક્ર અને ગદાધારી, આપને નમસ્કાર હો. હે પરમાત્મન, ભક્તોની ઈચ્છા પૂર્ણ કરવા માટે સ્વરૂપ ધારણ કરનારા આપને નમસ્કાર. નાભીમાં કમળવાળા આપને નમસ્કાર. કમળની માળા પહેરનાર આપને નમસ્કાર. કમળ સરખા નેત્રોવાળા આપને નમસ્કાર. કમળ સમાન ચરણવાળા આપને નમસ્કાર. વાસુદેવ, વિષ્ણુ, ભગવાન રૂપ આપને નમસ્કાર. પુરુષ, આદિ બીજ તથા પૂર્ણ જ્ઞાન સ્વરૂપ આપને નમસ્કાર. સ્વયં અજન્મા છતાં જગતને ઉત્પન્ન કરનાર પરબ્રહ્મ અને અનંત શક્તિવાળા આપને નમસ્કાર. હે કાર્ય તથા કારણના આત્મા, હે સર્વ પ્રાણીઓના આત્મા, હે પરમાત્મા, આપને નમસ્કાર હો. હે પ્રભો, આપ જ જગતને જ્યારે ઉત્પન્ન કરવા ઈચ્છો છો ત્યારે કંઈક કરવામાં તત્પર ઉત્કંઠ રજોગુણને, જગતના નાશ માટે ઉત્કંઠ તમોગુણને તેમજ જગતનું પાલન કરવા ઉત્કટ સત્વગુણને સર્જો છો. છતાં આપ તો તે સૃષ્ટિ આદિ કર્મથી અલિપ્ત જ રહો છો. હે જગતપતિ, કાળ પ્રધાન તથા પુરુષ આપ જ છો. તે આપથી જુદા નથી, પરંતુ આપ તો તે સર્વથી જુદા જ છો. હે ભગવન, હું પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, શબ્દાદિ તન્માત્રા, ઇન્દ્રિયા ઇન્દ્રિયોના દેવો, મન, ઇન્દ્રિયો, અહંકાર અને મહત્તત્વ, આમ સમગ્ર સ્થાવર જંગમ જગત આપ અદ્વિતીય પરમાત્મામાં જણાય છે તે કેવળ ભ્રાંતિ જ છે. ખરી રીતે આપ એક વિના બીજું કંઈ જ નથી. હે શરણાગતની પીડા હરનાર, આ નરકાસુરનો પુત્ર ભગદત્ત આપથી ભયભીત થયો છે. તેને હું આપના ચરણ કમળ પાસે લાવી છું. આપ આનું રક્ષણ કરો અને સમગ્ર પાપોનો નાશ કરનાર આપનો હસ્તકમળ આના મસ્તક પર મૂકો. શ્રી શુકદેવજી બોલ્યા, એ રીતે ભક્તિથી નમ્ર પૃથ્વી દેવીએ વાણીથી ભગવાનની પ્રાર્થના કરી. પછી ભગવાને ભગદત્તને અભયદાન આપી સમગ્ર સંપત્તિઓ સમગ્ર સંપત્તિઓવાળા ભૌમાસુરના ઘરમાં પ્રવેશ કર્યો. ત્યાં ભૌમાસુરે પરાક્રમ કરી રાજાઓ પાસેથી હરી લાવેલી સોળ હજાર રાજકન્યાઓને શ્રીહરિએ જોઈ. પુરુષોમાં વીર શ્રીકૃષ્ણને અંતઃપુરમાં આવેલા જોઈ તે સ્ત્રીઓ મોહિત થઈ અને દૈવે મેળવેલી તેને દૈવે મેળવી આપેલા તે ભગવાનને પોતાના વહાલા પતિ તરીકે મનથી વરી ચૂકી. આ શ્રીકૃષ્ણ મારા પતિ થાઓ અને તેને વિધાતા સંમતિ આપો એવા અભિપ્રાયથી જુદી જુદી સર્વ સ્ત્રીઓએ શ્રીકૃષ્ણમાં હૃદય સ્થાપ્યું. પછી શ્રીકૃષ્ણે અત્યંત સુંદર અને નિર્મળ વસ્ત્રોવાળી તે સ્ત્રીઓને પાલખીમાં બેસાડી દ્વારકા મોકલી, તેમજ મોટા ખજાના, રથો, ઘોડા તથા પુષ્કળ ધન દ્વારકા મોકલ્યું. ઉપરાંત શ્રીકૃષ્ણે ચાર દાંતવાળા બળવાન ધોળા અને ઐરાવતના કુળના ચોસઠ હાથી દ્વારકા મોકલ્યા. પછી ઇન્દ્રને ઘેર જઈ ભગવાને પેલા બે કુંડળો અદિતિને આપી દીધા. તે વખતે ઇન્દ્રાણી સહિત ઇન્દ્રે સત્યભામા સહિત ભગવાનની પૂજા કરી. પછી સત્યભામાએ પ્રેરેલા શ્રીકૃષ્ણે કલ્પવૃક્ષ ઉખાડી ગરુડ ઉપર મૂકી ઇન્દ્ર સહિત દેવોનો પરાજય કરીને તેને દ્વારકામાં આણ્યું. દ્વારકામાં આવી તેમણે એ કલ્પવૃક્ષ સત્યભામાના ઘરના બગીચામાં રોપ્યું. તે વૃક્ષે બગીચાને શોભાવી મૂક્યો અને તેની પાછળ તેની સુગંધ તથા રસમાં લંપટ ભમરા છેક સ્વર્ગમાંથી આવ્યા હતા. જે ઇન્દ્રે મુકુટના અગ્રભાગથી શ્રીકૃષ્ણના ચરણનો સ્પર્શ કરતા પ્રણામ કરી પ્રથમ તેમની પાસેથી પોતાના કાર્ય સિદ્ધ કરવા માંગણી કરી હતી, તે જ ઇન્દ્ર પોતાનું કાર્ય સિદ્ધ થયા પછી ભગવાન સાથે યુદ્ધ કરે છે. આશ્ચર્ય! દેવોને પણ આટલો બધો ક્રોધ! ધિક્કાર હો તેઓની ધનિકતાને! પછી નિર્વિકાર શ્રી કૃષ્ણ ભગવાન જેટલી તે સ્ત્રીઓ હતી તેટલા જ સ્વરૂપો ધરી જુદા જુદા ઘરોમાં એક જ મુહૂર્તે તે સ્ત્રીઓને પરણ્યા અને જેઓની સમાન તથા અધિક બીજા કોઈ ન હતા એવા તે સ્ત્રીઓના ઘરોમાં સતત રહી અતકર્ય કર્મો કરનારા ભગવાન પોતે સ્વરૂપાનંદથી પૂર્ણ હતા, છતાં બીજા સામાન્ય મનુષ્યની પેઠે ગૃહસ્થ ધર્મને આચરતા લક્ષ્મીના અંશરૂપ તે સ્ત્રીઓ સાથે રમ્યા હતા. એમ બ્રહ્માદિ દેવો પણ જેમને પામવાનો માર્ગ જાણી શક્યા નથી તે લક્ષ્મીપતિ ભગવાનને પતિ તરીકે પામી તે સ્ત્રીઓ નિરંતર વધતા આનંદથી પ્રેમપૂર્વક તેમને જોતી, જોવાપૂર્વક નવ સમાગમ પામતી, સમાગમમાં વાર્તાલાપ કરતી અને વાર્તાલાપમાં શરમાતી એ સ્ત્રીઓ પાસે સેંકડો દાસીઓ હતી તો પણ ભગવાન આવતા ત્યારે તેમની સામા જવું, આસન આપવું, ઉત્તમ પૂજા કરવી, ચરણ ધોવા, પાન બીડા આપવા, અંગોપાંગ ચાપી થાક ઉતારવો, પંખાથી પવન નાખવો, ચંદન અને પુષ્પો આપવા, કેશ ઓળવા, સુવડાવવા, નવડાવવા અને જમાડવા વગેરે ક્રિયાઓથી જાતે ભગવાનનું દાસીપણું કરતી. પ્રત્યદગમાસનવ પ્રત્યુદ્ગમાસનવરાર્હણપાદશૌચ તાંબુલ વિશ્રમણ વિજનગંધમાલ્યૈઃ કેશર પ્રસાર શયનસ્ત્રપનોપહાર્યે દાર્શિષતા અપી વિભોર્વિદધુઃ સ્મ દાસ્યમ ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં દશમ સ્કંદ ઉત્તરાર્ધ વિશે અધ્યાય ઓગણસાઠમો સમાપ્ત. સાઠમો છે અધ્યાય, સાઠમો આવશે. પ્રેમ કલહમાં રૂકમણીને કોપાવી શ્રી કૃષ્ણએ પછી શાંત કર્યા. જય શ્રી કૃષ્ણ.